નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખાસ માહિતી વિશે. તો હવે પેન્શનરોનું પેન્શન 9000 રૂપિયાથી વધીને સીધું જ થશે 25,000 રૂપિયા. તો પેન્શનરો માટે બધી રીતે ઉપયોગી આજનો આ વીડિયો છે. તો ખાસ કરીને આજનો આ વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે એક પેન્શનર હો અને ડેઈલી તમારા માટે અગત્યની નવી નવી માહિતીઓ મેળવવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના સંદર્ભ નિયમો અંગે ચિંતાઓ વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે તાજેતરમાં સૂચિત કરાયેલ સંદર્ભ નિયમોમાં કેટલીક મુખ્ય વિસંગતતાઓ અંગે ચિંતિત છે. તો ઘણા કર્મચારીઓ સંગઠનોએ સરકારને પત્ર લખીને જણાવ્યું છે કે આઠમા પગાર પંચના ટીઓઆરમાં કેટલીક મુખ્ય જોગવાઈઓ પર સ્પષ્ટતા અગાઉના કમિશનના ટીઓઆરથી કેવી રીતે ભટકી ગઈ છે. તો ખાસ કરીને જે સાતમા પગાર પંચમાં સંદર્ભની શરતોને મંજૂરી આપવામાં આવી હતી તેવી આ આઠમા પગાર પંચની જે સંદર્ભ શરતો છે તેમાં બહુ મોટી ભૂલો છે અને બહુ મોટી વિસંગતતાઓ છે. તો ઘણા કર્મચારી અને પેન્શનરના સંગઠનોએ સરકારને પત્ર લખીને આ અંગે યોગ્ય સુધારા વધારા કરવા માંગ પણ કરી છે મિત્રો. તો વિવિધ મજૂર સંગઠનો અને કેન્દ્રીય કર્મચારીઓના પ્રતિનિધિઓને અમુક મુદ્દાઓ પર પોતાના વાંધા છે, જેમાં પગાર સુધારણાને બાકાત રાખવાનો અને પેન્શન, એનપીએસ, યુપીએસ, ડીએ બાકી રકમ, કરુણાપૂર્ણ નિમણૂકો અને ટ્રેડ યુનિયન અધિકારો અંગે સ્પષ્ટતાનો અભાવ પણ સામેલ છે. તો હવે સંસદનું શિયાળુ સત્ર 1 ડિસેમ્બરથી શરૂ થવાનું છે. તો કર્મચારીઓ અને પેન્શનરો ઘણા લોકસભા અને રાજ્યસભાના સાંસદો દ્વારા પૂછવામાં આવનારા પ્રશ્નો દ્વારા સરકાર તરફથી કેટલીક સ્પષ્ટતા આવે તેવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આવતા અઠવાડિયે નાણાં મંત્રાલય આઠમા પગાર પંચને લગતા કેટલાક મુખ્ય મુદ્દાઓ પર થોડીક સ્પષ્ટતા આપશે. તો રાજ્યસભાની વેબસાઇટ પર પ્રશ્નોની યાદી પોસ્ટ કરાયેલા એક પ્રશ્નમાં સંસદ સભ્યો જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમનને પૂછ્યું હતું કે શું આઠમા સીપીસીના સંદર્ભ શરતોમાંથી પેન્શન સુધારણાને બાકાત રાખવામાં આવી શકે છે?
ત્યારબાદ વાત કરીએ તો શા માટે ટીઓઆર તપાસ હેઠળ છે? તો સરકારે તાજેતરમાં આઠમા સીપીસીના બંધારણને સૂચિત કર્યું છે. તો શરૂઆતમાં સ્ટાફ યુનિયનોએ તેનું સ્વાગત કર્યું હતું, પરંતુ સૂચનામાં સૂક્ષ્મ સાપે અવગડતા પણ ઊભી થઈ હતી. તો અગાઉના પગાર પંચોમાં આદેશમાં સ્પષ્ટપણે હાલના પેન્શનરો માટે પેન્શનમાં સુધારો કરવાનો સમાવેશ થતો હતો. તો આ વખતે ટીઓઆર મૌન અને અસ્પષ્ટ દેખાય છે, જેને કારણે એવી આશંકા ઊભી થાય છે કે પેન્શન સુધારો કમિશનના કાર્યનો ભાગ ના હોય. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યસભાના પ્રશ્નમાં સરકારને સીધો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે શું આઠમા સીપીસી હેઠળ પેન્શન સુધારો પ્રસ્તાવિત નથી, અને જો એમ ના હોય તો ભૂતકાળની પ્રથાથી આટલા મોટા વિચલન પાછળના કારણો શું છે તે સ્પષ્ટ કરે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ ડીએ મર્જર બીજો મુખ્ય મુદ્દો. તો સંસદોએ લાંબા સમયથી પડતર બીજી એક માંગણી પર પણ સ્પષ્ટતા માગી છે કે શું સરકાર તાત્કાલિક રાહતના પગલાં તરીકે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને મૂળ પગાર સાથે મર્જ કરશે? તો ડીએ પહેલેથી જ 50%થી ઉપર છે અને ફુગાવો પણ હજુ ઊંચો છે. તો કર્મચારી યુનિયનો દલીલ કરે છે કે ડીએ મર્જરથી ઘરે લઈ જવાના પગાર અને ભથ્થામાં સુધારો થશે. તો મંગળવારે નાણાં મંત્રાલયનો પ્રતિભાવ સૂચવે છે કે આવી રાહત પર વિચારણા કરવામાં આવી રહી છે કે 2027માં અપેક્ષિત અંતિમ આઠમા સીપીસી રિપોર્ટ સુધી મુલતવી રાખવામાં આવી રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો શા માટે ચિંતિત છે? તો લગભગ 69 લાખ પેન્શનરો સેવા આપતા કર્મચારીઓ સાથે સમાનતા જાળવવા માટે સમયાંતરે પેન્શન સુધારા પર આધાર રાખે છે. તો જો સરકાર પુષ્ટિ કરે છે કે આઠમા સીપીસી પેન્શન સુધારાને નિયંત્રિત કરશે નહીં, તો તે નિવૃત્ત કર્મચારીઓ સાથેના વર્તમાનમાં ઐતિહાસિક પરિવર્તન પણ આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો યુનિયનો ડરે છે તો આનાથી વૃદ્ધ અને નવા નિવૃત્ત કર્મચારીઓ વચ્ચેનું અંતર પણ વધી શકે છે. તો ખાસ કરીને લાંબા સમયથી સ્થાપિત સિસ્ટમ નબળી પડી શકે છે, જ્યાં પગાર પંચ પેઢીઓ સુધી ન્યાયીપણાની રક્ષા કરે છે. તો ચિંતામાં વધારો એ છે કે ટીઓઆરમાં નોન કન્ટ્રીબ્યુટરી પેન્શન સ્કીમના અનફંડેડ ખર્ચનો ઉલ્લેખ છે. તો પેન્શનર જૂથો કહે છે કે આ શબ્દ પ્રયોગ સૂચવે છે કે નાણાકીય દબાણ સામાજિક સુરક્ષાના વિચારણો કરતાં વધુ હોઈ શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો 2 ડિસેમ્બરે સરકારનો જવાબ તેમના ડરને પુષ્ટિ આપે તો કર્મચારી ફેડરેશન તેમના આંદોલનને વધુ તીવ્ર બનાવવાની તૈયારી કરી રહ્યા છે. તો હાલમાં કામદારો અને પેન્શનરો સ્પષ્ટ જવાબોની રાહ પણ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને બે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર, શું આઠમા સીપીસી હેઠળ પેન્શનમાં સુધારો કરવામાં આવશે અને શું ડીએડીઆરને ટૂંક સમયમાં મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે મિત્રો? તો મિત્રો, વિડીયો અંત સુધી જોયા બદલ આપનો દિલથી આભાર.